બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં પણ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની અનોખી રીતે ઉજવણી થઈ હતી. શહેરોમાં જ્યાં મટકી ફોડ જેવા આયોજનો થયા છે, ત્યાં ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ વર્ષો જૂની પરંપરાઓ જીવંત છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના નાનુડા ગામમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરા મુજબ થાય છે. અહીં ખાસ કરીને કાનુડો પાછો વાળવાનો રિવાજ આ ઉત્સવમાં મીઠાશ ઉમેરે છે. આ ગામમાં ઢોલના તાલે અને જૂના પૌરાણિક કાનુડાના ગીતો સાથે મહિલાઓ અને યુવતીઓ કાનુડે રમે છે. આ ઉત્સવ એક દિવસ પૂરતો સીમિત ન રહેતા 2થી 4 દિવસ સુધી ઉજવાય છે. આઠમના દિવસે ગામની મહિલાઓ અને યુવતીઓ સાથે મળીને કાનુડાના ગીતો ગાતી ગાતી ગામના તળાવે પહોંચે છે અને ત્યાંથી પવિત્ર માટી લાવીને રાત્રિ દરમિયાન કાનુડા અને રાધાની મૂર્તિઓ તૈયાર કરે છે. જ્યારે એક તરફ કલાકારો મૂર્તિઓ ઘડતા હોય છે, ત્યારે બીજી તરફ મહિલાઓ જૂના કાનુડાના ગીતોનો રણકાર ગુંજવતી હોય છે. રાત્રિ દરમિયાન જન્મોત્સવની ઉજવણી થયા બાદ નવમના દિવસે કાનુડાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે.
ભારતીય સંસ્કૃતિમાં ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. એવી જ રીતે અમારા નાનુડા ગામમાં કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવી. બધી બહેનો ભેગી મળીને ધામધૂમથી ઉજવણી કરી. શ્રી કૃષ્ણના જન્મ મહોત્સવે સાંજે બધી બહેનો ભેગી મળીને માટી લાવી, તેમાંથી શ્રી કૃષ્ણનો રાત્રે 12 વાગે શ્રી કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી કરી અને ત્યારબાદ બધી બહેનો ભેગી મળીને ધામધૂમથી ગીતો ગાયા.
જો કે વિસર્જન થાય તે પહેલા કાનુડાને પાછો વાળવાની પ્રથાનું પાલન થાય છે. જ્યારે મહિલાઓ અને યુવતીઓ કાનુડાને વિસર્જન માટે લઈ જતી હોય ત્યારે ગામનો કોઈ એક પરિવાર કાનુડાને પાછો વાળીને પોતાના ઘરે લઈ આવે છે. તે દિવસે ભોજન અને પ્રસાદ સાથે કૃષ્ણ ભક્તિ કરવામાં આવે છે અને ગામની દરેક યુવતીઓ સાથે મળીને કાનુડે રમીને ઉત્સવની ઉજવણી કરે છે.
સાતમના દિવસે બધી રાતના 9 વાગે 8 વાગે બધી બહેનો ભેગી થાય છે ગામમાં એ કુલદેવના મંદિરે. પણ એ બધી બહેનો ભેગી થઈને ગીત ઢોલ ઉપર ગીત ગાવે છે. એમને બધી બહેનોને ખૂબ જ આનંદથી મજા લે છે અને વડીલો પણ બધા જોવે છે, બહેનો રમે છે ત્યારે. ત્યારબાદ રાતના 12 વાગે શ્રી કૃષ્ણનો જન્મ કરવામાં આવે છે. ત્યાં 12 વાગે આગળ બહેનો પણ ખૂબ જ આનંદથી રમે છે ઢોલ ઉપર. અને બીજા દિવસે પાસો વાળવામાં આવે છે. ચૌધરી અદબાભાઈ મોતાભાઈના ઘરે પાસો વાળવામાં આવે છે. ત્યાં બધી બહેનો પણ વડીલો, ભાઈઓ તથા બહેનો બધી ત્યાં જાય છે. ત્યાં ઢોલ માથે આનંદથી રમે છે. ત્યાં આનંદથી રમે છે તો વડીલો પણ બધી બહેનોને જોવે છે. તેઓ પણ એ ગીતો ગાવે છે, પણ ગીતો અમે પણ કોઈ શીખેલા નથી. ત્યાં પણ અમે પણ દાદી અને દાદા, દાદી અને મમ્મી જોડેથી શીખીને અમે પણ આગળ વધીએ છીએ.
નાનુડા ગામની જેમ ધાનેરાના મોટાભાગના ગામોમાં પણ આ જ પરંપરા મુજબ કૃષ્ણ જન્મોત્સવ ઉજવાય છે. પુરુષો ખાટલા પર બેસીને આ તહેવારની મજા માણે છે અને સંતો મહંતોનું આગમન થતાં તેમનું પૂજન પણ કરે છે.
પરંપરાગત પોશાકમાં સજ્જ થઈને નાની મોટી દીકરીઓ અને વડીલો સાથે મળીને વર્ષોથી વારસામાં મળેલા કાનુડાના ગીતો ગાઈ આ ઉત્સવની ભવ્ય ઉજવણી કરે છે.